મારું નામ સૈનવ સુરેશકુમાર સેવાભાઈ છે હું પાટણ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર સાંતલપુર તાલુકામાં આવેલી પીએમ શ્રી ધોકાવાડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું પાંચ સપ્ટેમ્બરના રોજ મને માનનીય ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સંવાદ કાર્યક્રમમાં જોડાવાનો પ્રેરણા સંવાદ કાર્યક્રમમાં જોડાવવાનો લાવો મળ્યો એ બદલ હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું મારે એ દિવસે પ્રેરણા સંવાદ કાર્યક્રમમાં પસંદગી થવાનું મુખ્ય કારણ રાજ્ય સરકાર દ્વારા જે બાહ્ય પરીક્ષાઓ લેવામાં આવે છે પ્રાથમિક શિક્ષણ સરકારી શાળાઓમાં જેમ કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા મુખ્ય મુખ્યમંત્રી જ્ઞાન સેતુ પરીક્ષા એનએમએમએસની પરીક્ષા પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા આ બધી પરીક્ષાઓમાં હું શાળા સમય બાદ એટલે કે શાળા છૂટ્યા પછી અને શાળા ચાલુ થયા પહેલાં એક એક કલાકનું સમયદાન આપી અને મારા બાળકોને કોચિંગ કરાવું છું આ કોચિંગના પરિણામે મારી શાળાના પરિણામમાં જબરજસ્ત ગ્રોથ થયો છે અને આ પરીક્ષાઓની અંદર મારી શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે તો એ વિદ્યાર્થીઓની સંખ્યા તમને હું જણાવું તો એનએમએસ પરીક્ષામાં અત્યાર સુધી મારી શાળાના ઓગણચાલીસ વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે ત્યારબાદ જ્ઞાન સાધના પરીક્ષા જ્યારથી મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની શરૂઆત થઈ છે ત્યારથી મારી શાળા જિલ્લામાં સતત પ્રથમ નંબરે રહી છે અને જ્ઞાન સાધના પરીક્ષામાં અત્યાર સુધી મારી શાળાના સેવન્ટી નાઇન એટલે કે અગણ્યાસી બાળકો મેરિટમાં આવ્યા છે અને સરકારશ્રી દ્વારા મળતી શિષ્યવૃત્તિ તેમજ રેસિન્ડિયલ સ્કૂલનો લાભ મેળવી રહ્યા છે આ પરિસ્ પરીક્ષાઓના કારણે જ્યારે વિદ્યાર્થીઓએ રાજ્ય સરકાર દ્વારા લેવાતી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવામાં આવે ત્યારે એનો બેઝ બહુ મજબૂત બને છે એના કારણે ગામની અંદર સરકારી નોકરી મેળવતા બાળકોનું પ્રમાણ વધ્યું છે અને ગામને આ બાહ્ય પરીક્ષાઓની મદદથી આર્થિક તેમજ કહી શકીએ કે એના બાળકોને સારું શિક્ષણ આપી શકે એવો લાભ થયો છે આ સિવાય બીજું કહી શકીએ તો મારી અન્ય પ્રવૃત્તિમાં હું દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા ઉજાતી ખેલ મહાકુંભ ની જે સ્પર્ધા છે એમાં મારા આચાર્ય સાથે પાર્ટિસિપેટ કરું છું અને મુખ્યત્વે એથ્લેટિક્સ રમતની અંદર હું વધારે પડતો રસ લઉં છું અને એની અંદર પણ મારા વિદ્યાર્થીઓએ જોરદાર પ્રદર્શન કર્યું છે એના પરિણામે છેલ્લા ત્રણ વર્ષથી અમારી શાળા ખેલ મહાકુંભમાં પણ જિલ્લા કક્ષાએ પ્રથમ રહી છે અને રાજ્ય સરકાર તરફથી મળતું ઇનામ દર ત્રણ વર્ષથી મારી શાળા મેળવી રહી છે ખાસ કરી આ અંતરિયાળ વિસ્તારમાં આવી કામગીરી કરાવતા શિક્ષકોને બિરદાવવાનો રાજ્ય સરકારે જે પ્રયત્ન કર્યો છે એ ખરેખર પ્રશંસનીય છે આનાથી અંતરિયાળા જે વિસ્તારો છે એની અંદર શિક્ષણની જ્યોત છે એ પ્રજ્વલિત થશે મા મારામાંથી પ્રેરણા લઈ આ વિસ્તારના બીજા અનેક શિક્ષકો છે એને પણ આવી કામગીરી કરી અને રાજ્ય સરકાર રાજ્ય સરકારમાં એ પણ પ્રોત્સાહિત થવા માટેનો પ્રયત્ન કરશે આના કારણે શિક્ષણનું સ્તર વધારે ઊંચું આવશે અને આ આખા વિસ્તારની અંદર શિક્ષણની સુવાસ ફેલાવશે મારી આ એવોર્ડ માટે રાજ્ય સરકારે પસંદગી કરી એ માટે હું સરકારનો હૃદયપૂર્વક આભાર માનું છું અને એમને શુભેચ્છા પાઠવું છું